mesar masti group ચાલુ કરવા જઈ રહ્યા છે, એટલે કે ચાલુ જ છે. અને હવે અમારા કોમેડી વિડીયો જે પહેલાં આવતા હતા એના કરતાં પણ જબરજસ્ત કોમેડી વિડીયો અમે અમારી ચેનલ મેસર મસ્તી ગ્રુપમાં લઈને આવી રહ્યા છીએ. એટલે વિડીયો હવે 2 દિવસ પહે તેમાંથી અપલોડ કરશું. એટલે અમને જે પહેલી ચેનલમાં તમે સાથ સહકાર આલ્યો હતો એના કરતાં પણ વધુ સાથ સહકાર અમને આ મેસર મસ્તી ચેનલમાં આલો અને અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કરાવજો, અમારા વિડીયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. અને અમને જે તમે પહેલાંની જે ચેનલમાં સાથ સહકાર આલ્યો હતો એના કરતાં પણ વધુ અમને સાથ સહકાર તમે આ મેસર મસ્તી ગ્રુપ ચેનલમાં આલજો. અમે અમારી નવી ચેનલ હવે આજથી ચાલુ કરેલી જ છે, પણ હવે વિડીયો તેમાં અપલોડ અમે હવે પછીના જે નવા અમારા કોમેડી જબરજસ્ત વિડીયો આવે એ અમે હવે અમારા કોમેડી વિડીયો અમે અમારી મેસર મસ્તી ચેનલમાં અપલોડ કરીશું. જય માતાજી, જય ભવાની.